રાજ્ય સરકારની હેલ્મેટ જાગૃતિ માટે સુરતના સાંસદ મુકેશ દલાલે પ્રતિક્રિયા આપી. ગુલાબનું ફૂલ આપી લોકોને સમજાવવામાં આવશે. પોતાની સલામતી માટે સ્વયંભૂ હેલ્મેટ પહેરો, સલામતી માટે હેલ્મેટ આવશ્યક છે.
રાજકોટમાં જે પ્રકારે હેલ્મેટ ફરજિયાત કરવામાં આવ્યું હતું, લોકો સતત વિરોધ કરી રહ્યા હતા, હેલ્મેટને લઈને ઘણાને અગવડતા પડતી હતી. આ બાબતે હેલ્મેટ જે છે તે રાજકોટમાં મરજિયાત કરવામાં આવ્યું છે. ત્યારે સુરત શહેરની વાત કરીએ તો સુરતમાં પણ જે ધારાસભ્યો છે તેમના દ્વારા અગાઉ રજૂઆત કરવામાં આવી હતી, તેને લઈને રાજ્ય સરકારે શું નિર્ણય કર્યો છે એ ને લઈને વાત કરીશું. સાંસદ આપણી વચ્ચે ઉપસ્થિત છે. સાહેબ, જે પ્રકારે રજૂઆત થઈ હતી હેલ્મેટ લઈને સુરતના ધારાસભ્ય, કઈ રીતની રજૂઆત હતી ને ત્યારબાદ શું નિર્ણય લેવાયો?
મળતી માહિતી પ્રમાણે સુરતના કેટલાક ધારાસભ્યોએ મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરી હતી કે ભાઈ, સુરતમાં પણ હેલ્મેટ માટે કાંઈ મુક્તિ આપવામાં આવે. એનો સાનુકૂળ પડઘો પાડીને રાજ્ય સરકારે હાલ તુરંત લોકોને હેલ્મેટ પહેરવા માટે મુક્તિ આપી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે અને હર્ષભાઈ સંઘવી સાહેબે ધારાસભ્યોની લાગણીનો, લોકલાગણીનો સાનુકૂળ પડઘો પાડ્યો છે. હેલ્મેટનો કાયદો હાઈકોર્ટના આદેશને આધીન કરવામાં આવ્યો હતો અને હેલ્મેટ પહેરવાથી લોકોની જાનની સલામતી રહી છે એ વાત પણ એટલી સત્ય છે, પણ લોકલાગણીનો પડઘો પાડીને હાલ તુરંત હેલ્મેટ પહેરવાનું સ્વૈચ્છિક કરવામાં આવ્યું છે.
સાહેબ, જે પ્રકારે પહેલાં લોકો હેલ્મેટ નહોતા પહેરતા ત્યારે દંડ થતો હતો, હવે કઈ રીતની કામગીરી કરશે પોલીસ?
સ્વાભાવિક જ છે કે હેલ્મેટ પહેરવાનું સ્વૈચ્છિક કરવામાં આવ્યું છે, એટલે મને લાગે છે કે દંડનો કોઈ પ્રશ્ન ઉપસ્થિત થતો નથી.
લોકોને શું અપીલ કરશો, ખાસ કરીને હેલ્મેટ તો એક સલામતી માટે હોય છે?
લોકોને મારી અપીલ તો એ જ રહેશે કે જાન હે તો જહાન હે, હેલ્મેટ પહેરશો તો આપણી પોતાની ખુદની સલામતી છે. એ ફરજિયાત પણ બનાવવાનો કાયદો હતો હાઈકોર્ટનો, તે આપણા સૌની જાન સલામતી છે અને એને કારણે જાનહાનિની પણ સંખ્યા ઘટી હતી.
બિલકુલથી જે પ્રકારે એક નિર્ણય લેવામાં આવ્યો છે, ખાસ કરીને રાજકોટ, ત્યારબાદ જે પ્રકારે સુરતમાં પણ આ નિર્ણય લેવાયો છે, ધારાસભ્યો જે છે તેમના દ્વારા રજૂઆત કરવામાં આવી હતી અને રાજ્ય સરકારે આ રજૂઆતને લઈને સુરતમાં પણ ક્યાંય ને ક્યાંય હેલ્મેટ સ્વૈચ્છિક પહેરવું હોય તો પહેરી શકે તે પ્રકારનો કાયદો છે તે કર્યો છે. અને હવે જે પ્રકારે પોલીસ દંડ ઉઘરાવતી હતી ત્યારે સ્વૈચ્છિક હેલ્મેટ કરવામાં આવ્યું છે, ત્યારે હવે દંડની કોઈ વાત રહેતી નથી તે પ્રકારની વાત સાંસદ મુકેશ દલાલ છે તેમણે કરી હતી. જોકે સંદેશો પણ આપ્યો હતો કે હેલ્મેટ છે તે લોકોની જીવન માટે થઈને ખાસ કરીને સલામતી માટે એક સારું એક ઉપકરણ કહી શકાય, એટલે હેલ્મેટ પહેરવું પણ સ્વાભાવિક છે. એટલે લોકોને એક જ સંદેશા સાથે આ પ્રકારે જે હાલ સરકાર દ્વારા જે નિર્ણય લેવામાં આવ્યો છે તેને લઈને આખી ચર્ચા વિચારણા કરી હતી. કેમેરામેન જયેશ મિસ્ત્રી સાથે દિવેશ પરમાર, tv13 news, Surat.